Hello friends, welcome to my kitchen. આજે આપણે એક sweet recipe જોવાના છે, જેને મોદકની રેસીપી પણ કહેવામાં આવે છે, જે બનાવવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં સુપર છે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે રેડી થઈ જતી હોય છે. આ recipe Ganesh Chaturthi special recipe છે અને તમે કોઈ પણ સમયે બનાવીને સર્વ કરી શકો છો. જ્યારે પણ કંઈ સ્વીટ ખાવાનું મન થાય તો આ ખૂબ જ ઝટપટ બની જતી હોય છે. એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. જુઓ, એ માટે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ થાય છે. એમાં ડેસિકેટેડ કોકોનટ એટલે કે છીણેલું કોપરું, જે બજારમાં ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે, એ મેં એક કપ જેટલું લઈ લીધું છે. એની સામે મેં વન થર્ડ કપ જેટલી ચીની એટલે કે સુગર લઈ લીધેલી છે. તમે તમારા સ્વાદ મુજબ વધતી ઓછી લઈ શકો છો. અહીં મેં ખૂબ જ નાના ટુકડાઓમાં કાપીને ડ્રાયફ્રૂટ લઈ લીધા છે અને દૂધમાં લાલ કલર મિક્સ કરીને લઈ લીધો છે અને મલાઈ નાખીને મેં દૂધ એક મોટો કપ જેટલું લઈ લીધું છે અને ઘીનો ઉપયોગ કરીશું. સૌથી પહેલાં ડેસિકેટેડ કોકોનટને આપણે રોસ્ટ કરી લઈશું. તવો થોડો ગરમ થાય એટલે એને ખૂબ જ સ્લો ફ્લેમ પર આપણે એનો કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત એને રોસ્ટ એકથી બે જ મિનિટ માટે એને રોસ્ટ કરીને આપણે કાઢી લઈશું. અને પછી એ સેમ પેનમાં અથવા સેમ તમે કોઈપણ જે વાસણ લો છો, નોનસ્ટિક અથવા સ્ટીક લઈશો તો પણ વાંધો નહીં, એમાં આપણે દૂધ લઈ લઈશું. આ કપના માપથી જ હું દૂધ લઉં છું. દૂધમાં મેં મલાઈ પણ નાખેલી છે. એક આખો કપ અને બીજો અડધા કરતાં પણ થોડો ઓછો કપ મેં દૂધ લીધેલું છે. તમે મલાઈ નાખશો તો ખૂબ જ સોફ્ટ અને એકદમ મોંમાં ઓગળી જતું હોય છે આપણું જે મોદક છે તે, અને ખરેખર બહુ જ ફાઇન બન્યું હતું. ઘરમાં બધાને બહુ જ પસંદ આવ્યું અને બાળકો તો એમ પણ કહેતા હતા કે મમ્મી ફરી બનાવજો. એટલે તમે પણ આને ચોક્કસ રીતે ટ્રાય કરજો, એકદમ ઝડપથી રેડી થઈ જાય છે. એમાં મેં ખાંડ પણ એડ કરી દીધી છે અને ખાંડ ઓગળી જાય એટલે આપણે એમાં પછી જે રોસ્ટ કરેલું કોકોનટ છે એને આપણે લઈ લઈશું અને એડ કરી લઈશું અને એને સરસ રીતે આપણે કન્ટિન્યુઅસ સ્ટીર કરતા જઈશું. યાદ રાખજો મિત્રો, ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે, બિલકુલ પણ ફાસ્ટ નથી કરવાની. અને એમાં આપણે સ્વાદ માટે ઇલાયચી પાવડર અને આપણે એની સાથે ડ્રાયફ્રૂટ પણ એડ કરી દીધા છે. એ પણ આની સાથે સરસ રીતે રોસ્ટ થઈ જશે અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણે આમાં બિલકુલ પણ માવાનો કે મિલ્ક પાવડરનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ એ ખૂબ જ ટેસ્ટફુલ બને છે. તમે આ રીતે ચોક્કસ રીતે બનાવીને ટ્રાય કરજો અને તમને કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો. હવે કન્ટિન્યુઅસ હલાવતા જઈને આપણે એને ઉપર થોડું ઘી નાખી દીધું છે મેં એક ચમચી જેટલું, જેથી એ શાઇનમાં ખૂબ જ સરસ બને છે અને એનો ટેસ્ટ પણ ઘીના કારણે વધારે નીખરી આવે છે. એમાં એકથી દોઢ ચમચી જેટલા ઘીનો ઉપયોગ કર્યો છે મેં. હા, હવે જુઓ, એકદમ સરસ રીતે આપણું દૂધ ડ્રાય પણ થઈ ગયું છે અને આપણું કોકોનટ રેડી થઈ ગયું છે શેકાઈને. હવે મેં એના ચાર ભાગ કરીને ત્રણ ભાગ એક અલગ પ્લેટમાં લઈ લઉં છું, કારણ કે મારે એક ભાગમાં એક અલગ કલર એડ કરવો છે અને કલરફુલ મારે મોદક બનાવવા છે. માટે તમારે ઓનલી વ્હાઈટ મોદક બનાવવા હોય તો તમે આ સમયે બધો જ કોકોનટ જે શેકાઈ ગયો છે એને લઈ શકો છો અને મોદક રેડી કરી શકો છો. હવે ચારમાંથી જે એક ભાગ મેં રાખેલો છે કઢાઈમાં, એમાં હું મિલ્કમાં મેં રેડ કલર એડ કરી દીધો છે, એ નાખી દઉં છું. અહીં તમે રૂહી અફઝા અથવા બીજો કોઈ તમારી પસંદનો કલર પણ લઈ શકો છો. એને પણ થોડીવાર માટે આપણે રોસ્ટ કરી લઈશું, જ્યાં સુધી એકદમ ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી. અને આ રીતે બીજા એક સ્પૂનની મદદથી પણ તમારે સરસ રીતે બધા જ કોકોનટને મિક્સ કરી લેવાનો રહેશે. હવે જુઓ, આપણો સરસ પિંકી પિંકી કલર આવી ગયો છે. હવે આપણે એને પેનમાંથી એને બહાર બીજી એક ડીશમાં લઈ લઈશું. હવે આપણા બંને પ્રકારના જે એક જ છે પણ કલર ખાલી આપણે અલગ કરેલો છે. હવે થોડો ઠંડો પડે માટે મેં થોડા સ્પ્રેડ કરી દીધા છે બંનેને, બરાબર. અને હાથથી ટચ થઈ શકે એટલું નોર્મલ એનું ટેમ્પરેચર આવી જાય એટલે મોલ્ડમાં આપણે એને ભરીને આપણા મોદક રેડી કરી લઈશું. આ મોલ્ડ બજારમાં ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે, પણ જો એ તમને ના મળે અને તમારી પાસે ના હોય તો તમે હાથમાં પણ મોદકને રેડી કરી શકો છો, એનો શેપ આપીને, અથવા તમને ગમતો બીજો કોઈ પણ શેપ આપીને તમે મીઠાઈ રેડી કરી શકો છો. જો હું અહીં બતાવું છું એ રીતે તમારે એમાં ફિલ કરવાનું રહેશે. અહીં મેં વ્હાઈટ કલરનું પહેલાં ફિલ કર્યું છે અને એમાં એક બખોલ જેવું રાખ્યું છે, તેમાં લાલ કલરનું કોકોનટનું આપણે જે રેડી કરેલું છે એ મિશ્રણ આપણે એમાં નાખી દઈશું અને સરસ રીતે દબાવીને પ્રેસ કરીને આપણે એને સરસ શેપ આપી દઈશું. અને એકદમ ધીરે રહીને આપણે મોલ્ડને ખોલીને ડીમોલ્ડ કરીને આપણે એમાંથી આપણે બનાવેલો મોદક કાઢી લઈશું. જુઓ, ખૂબ જ મસ્ત અને એકદમ સારી ડિઝાઇન સાથે આપણો મોદક રેડી થઈ ગયો છે. એમાં બિલકુલ બ્રેક પણ નથી થઈ કે કશું જ નહીં, ખૂબ જ સરસ રેડી થયો છે. ખાવા જોવામાં એ જેટલો સુપર છે, ખાવામાં એથી એ વધુ સરસ લાગતો હતો. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યું હોય તો લાઇક કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવી ઇઝી રેસિપીઝ મેળવવા માટે. જો હું તમને હાથથી બ્રેક કરીને પણ બતાવું છું અંદરથી એ કેવો લાગે છે મોદક, કેટલો સુપર લાગે છે અને કલર કોમ્બિનેશન પણ ખૂબ સરસ લાગે છે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.